તમને હું અહીંની લોકેશન બતાડું, પણ પહેલા હું અત્યારે ચોમાસાની હિસાબે હે ને અહીંયા પાણી ભરાણું.
અત્યારે હોય ને મિત્ર, ત્યાં મેળો હોય ને મિત્ર.
ગોપાલ મારો પારણીય ઝૂલે જાય.
તન મન ધન.
ઇતિહાસ તો ખબર જ હશે ચોક્કસ.
આ બધા ઇતિહાસને ખબર છે. રહે ગુલ તો ફૂલ ખીલતે રહેંગે, રહી જિંદગી.
સીધા રાણાઓ ભેગા થયા, અંદર જાય છે. જો તમે આ જ છે ને દાદા, કેમ હે? ચાલો અંદર જાય, આપણે ડિસ્ટર્બ નથી કરતા. હું ભાઈ બોલે છે. સિરિયસલી બહુ મસ્ત લોકેશન છે અહીં. જોજો, એક અહીંયા જ રોશની છે. જો પાણી ભરાઈ ગયું છે અને આ બહુ ઠંડુ છે.
જોરદાર બની હો ભાઈ આ.
બનાવવી મનાઈ છે. તો અહીંથી આમ નમવું પડે અને પછી હે ભગવાન લઈ જવા દેશે કે ઘડિયાળ.
મિત્રો નીકળી ગયા છે.
Welcome to my new vlog guys. આજે હું અને પારસ અને સુમિત તને જવાના છે. હાથ મિલાવ. અમે તને જવાના છે. આજ ક્યાં જવાના છે કઈ?
મિત્રો મારે
રાણાવાવ જાંબુવનની ગુફા છે ને, ત્યાં જવાના.
અને જો પેલા અહીંનો નજારો, જો આની માથે પાણી હોય કા કેટલું કેટલું હોય કે
આને માથે પાણી હોય મિત્રો, આ દેખાય
જો આ ટી એલર્ટ દીધો હોય અહીંયા, જેમ કે આટું રાખી દીધું હોય એટલે કોઈ માણસો અહીંયા આવી ન હગે આની આનો કોઈ.
આ રસ્તો આખા આખો બંધ હોય.
અને અહીંયા કોઈ આવે બાવે ન. જો પાણી કેમ હે હજી આના કેટલી ઊંડી છે આ કઈ અંદાજે?
પચાસ પચાસ ફૂટ છે.
પચાસ ફૂટ ગઈ આની અંદર હોય. અને જો તમે ઇમેજિન કરો કે અહીંયા કોઈ ઊભું હોય ને આમથી પાણી આવ્યું હોય એટલે અહીંયા ક્યાં ક્યાં ઊભા રહે?
દરિયે દરિયે
પોરબંદરના દરિયા નીકળે નીકળે.
સીધા દરિયે નીકળીએ અને ડાયરેક્ટ હવે આપણે રસ્તામાં એવા મેન મેન સીન લેતા જશું. અને અત્યારે ઓલમોસ્ટ કેટલા વાગ્યા જોતા આમાં? અત્યારે ઓલમોસ્ટ ગાઈઝ બાર ને ચુમ્માલી થઈ છે, એટલે હવે અહીંથી નીકળીએ. ફાઇનલી અમે એને રાણાવાવ પહોંચી ગયા છે. હવે અહીંયા થોડો ઘણો નાસ્તો કરી લઈએ અને રસ મંગાવ્યા છે, ત્રણ રસ મંગાવ્યા છે એટલે અમે પી લઈએ. અને બાકી રાણાવાવ અમે પહોંચી ગયા છે. દુકાને થોડો ઘણો નાસ્તો કરી લઈએ અને પછી અમે સીધા
ડાયરેક્ટ ખાઈ લઈએ, ડાયરેક્ટ ખાઈને પછી જઈએ.
ડાયરેક્ટ ખાઈને સીધા અમે મેડમ તમને આગળ, એટલે બન્યા રહી તો વ્લોગમાં. બાકી જો રસ બસ પી લે. ચાલો ગાઈસ, જો વાહ કેમ છે મસ્ત એવું. હવે અહીંથી ખાલી એક કિલોમીટર છે એટલે આપણે જાંબુની ગુફાએ પહોંચી જશું અને ત્યાંથી તમને બ્યુટીફુલ નજારો દેખાડીએ અમે. કેટલાક પબ્લિક છે, ચાલો આગળ. ફાઇનલી અમે અહીં પહોંચ્યા છે. જો ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે, ચાવી આપણે કાઢ લઈને નકર કોક લઈ જાય છે. જો સામે હે ફેક્ટરી, કેમ છે જો. ત્યાંથી અમે નીકળ્યા ને તો સ્મેલ આવતી હતી અલગ જ ગાઈસ. અને બાકી તમે વ્યૂ ચેક કરો અહીંયા. અમે બાઇક ચાલુ બાઇકે આવતા હતા ને એટલે તમે વ્યૂ જોયું હશે, બહુ એટલે બહુ મસ્ત છે. અને ફાઇનલી જો અહીંથી આપણે અંદર જવાનું છે, જાંબુની ગુફા કઈ છે. અમે તને ત્રણ હે ને ફર્સ્ટ ટાઈમ આવીએ છીએ. આ અહીંનો નાઈનો છે તો પણ અહીં આવેલો નથી.
એટલે ચાલો હવે અંદર જઈએ. અને અહીંયા તમે જો કોઈ માણસ નથી હો, એક આ ફોર વ્હીલ પડી અને બાકી જો કોઈ દેખાતું નથી. એટલે મને લાગે છે કે પબ્લિક નહીં હોય.
બાઈક છે મિત્રો.
એક અહીંયા બાઇક છે અને ઓલરેડી બધી દુકાનો બંધ છે. હવે અહીંથી આપણે અંદર જઈએ, સો ટકા તો મને આ જ લાગે છે. એટલે અંદર જઈએ, જોઈ આવીએ, ચેક કરીએ, વિડીયા જોઈએ. અને આ હવે વ્લોગિંગ સ્ટાર્ટ કરશે એટલે આપણે એના વ્લોગમાં બે એક વસ્તુ બોલીએ. અને ચાલો બાકી અંદર જઈએ, આ વાંચી લેજો. અને ચાલો બાકી નીકળીએ. જો અહીંયા પહેલાં તો આવતા જ આવી રીતે હે ને અંદર આવવાનું. પહેલાં તો લાગ્યું હતું કે ટોયલેટ છે, પણ ટોયલેટ નથી. જો આ ચાલો બાકી જો અહીંયા સ્વિમિંગ પુલ છે, બહુ મસ્ત, એટલે બહુ મસ્ત ગાઈસ. અને વાં કટિંગ ચાલે છે ખડની, જો કટિંગ ચાલે છે. અને બાકી સ્વિમિંગ પુલ છે પણ પાણી નથી અંદર, અને યુઝ નહીં કરતા હોય એટલે પાણી નહીં હોય. ખડ છે, જો ચેક કરો. તો બાકી જો આમાં આપણે ચારેકોર રખડીએ, જોઈએ, જાણીએ, તમને બધી વસ્તુ બતાડું. બાકી જો આ કટિંગ ચાલે છે બહુ મસ્ત ઘાસ ઘાસની. અને ચાલો જોઈએ મંદિર છે જો મસ્ત એવું. ચાલો ત્યાં બાજુમાં જાય અને જોઈ આવીએ. ચાલો રેજો, બના રેજો વ્લોગ. ફાઇનલી એને અહીંયા બૂટ ચપ્પલ અમે ઉતારી દઈએ. ગુફા અહીંથી નીચે અંદર જવાનું છે. જેમ કે જો અહીંયા દાદા બેઠા, અહીંથી નીચે જવાનું છે. અને અહીંયા મંદિર તમને હું બતાડી દઉં, રાધા કૃષ્ણનું મંદિર છે. એટલે ચાલો અંદર પહેલાં હું તમને મંદિર બતાડી દઉં, પછી આપણે ગુફાની અંદર જાય અંદર જઈએ. છે જો તમે એકવાર અંદર બહુ મસ્ત મૂર્તિ છે કૃષ્ણ ભગવાનની. અને પહેલાં જ આપણે પેલું કામ કરીએ, આ વગાડીએ. પછી ફાઇનલી ગાઈઝ જો દર્શન કરી લ્યો તમે પણ. વાહ, બહુ મસ્ત હો લોકેશન ગાઈઝ, એક નંબર. જેમ કે માણસો નથી પણ શું કહેશો તમે?
માણસો નતા, અહીંયા ફરવાની જગ્યા બહુ મસ્ત છે.
હા, કે સીતાજી અને રામજી બેઠા છે.
રામજી સીતાજી છે મિત્રો.
અને બાકી ચાલો નીકળીએ. આ બગીચો બહુ એટલે બહુ સુંદર છે, વાં પણ મંદિર છે. એટલે ત્યાં હવે આપણે જાશું નહીં, ડાયરેક્ટ હવે અંદર જાશું. એટલે ચાલો ત્યાં જાય. શૂઝ છે ને અહીં ઉતારી દીધા છે અને આની અંદરથી એને આપણે જાય ગુફાની અંદર. અને જો આ કંઈક આવી રીતે હે, અહીંથી અંદર ઉતરવાનું. આ જ છે ને દાદા, કંઈ દેવાનું, કંઈ એવું કંઈ લખાવાનું?
પછી પાછા.
કે જો કેમ હે. ચાલો અંદર જાય, હું તમને બતાડું અંદરની વસ્તુ. બારી બારી ફિટ કરી છે કે કોઈ વસ્તુ હે ને ઉપરથી પડે ન. જો કેમ છે
નિરાંતે રાખજો, નકર આમાં રાહું ને.
તો પાછા જડો ન તમે. એટલે નહીં કંઈ એવું બધું નથી. અને પ્લાસ્ટર કરેલું છે જો, એટલે બહુ. અને ગુલેબ છે, બહુ મસ્ત હે આમ તો જોયા જેવું છે. કે ઓલા દાદા કહેતા હતા કે કંઈક લખાવવું પડે, હવે હું લખાવવું પડે એ કંઈ ખબર નથી. જોઈ અહીંથી આ નીચે આમાં વાકો વરવું પડે ગાઈસ. વાહ, જો ગાઈસ કેમ હે લોકેશન.
જો શિવલિંગ હે કેટલી બધી, જેમ કે બહુ મસ્ત શિવલિંગ છે અને ગરમાહટ જેવું થાય છે. ચાલો, અને હા, આ ક્યાંક અહીંનો હે ને રસ્તો, એક એક રસ્તો લગભગ હે ને જુનાગઢ નીકળતો અહીંથી આ ગુફામાંથી, એટલે એ કયો છે I don't know. અને આ હે ને ટપક પદ્ધતિ, જેમ કે શિવલિંગ માથે ટપક પડે ને એ ચાલુ જ રહે છે. માણસોનું કેવું છે કે આજ ચોમાસું છે એટલે નહીં, પણ આ ચાલુ ચાલુ હોય. જો સિરિયસલી બહુ મસ્ત લોકેશન છે. અહીંયા થોડી ગરમી જેવું થાય છે પણ કશું વાંધો નથી. કાં પારસભાઈ?
ગરમી થાય છે પણ આમ ટીપક ટીપક પાણી પડે એટલે ટાઢા થાય જ.
હા, જેમ કે અહીંયા હર એક શિવલિંગ છે ને એની માથે છે ને પાણી પડે છે. અને એ બધા લોકો કહે છે કે તમે ઉનાળામાં પણ આવો ને તો એમાં માથે પાણી પડે જ છે, કે એનું કંઈ ઓલું નથી કે ભાઈ ન પડે કે ચોમાસું છે એટલે જ પડે, એવું કંઈ નથી. અહીંયા તો પણ પડે છે. જાય છે દ્વારકા અને આ ગુફા જાય છે જુનાગઢ. આ ઉપર બની ગાઈઝ, એક છે ને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત છે કે અહીંયા છે ને બધા લોકો છે ને હાથે શિવલિંગ કરેલી છે. જેમ કે આ ઓલું છે આપણે શું કહેવાય, ધૂળ છે અહીંની, તો હાથે બનાવેલી છે. એટલે તમે આપણે પણ હાથે બનાવીશું. અને શિવલિંગ હજી હું તમને બતાડતા જ ભૂલી ગયો, મેન મેન શિવલિંગ તો હજી તમને બતાડો. અહીંયા જો તમે ચેક કરો કે શિવલિંગ બનાવેલી જ છે. પારસભાઈ એક બનાવી બનાવી
બનાવી લીધી મેં.
અહીંયા જો બધા આવતા હોય તો બનાવતા હોય. હમણાં અમે બધા પણ બનાવીએ. અને બાકી તમે જો અહીંયા બહુ મસ્ત છે, ખોટું ના બોલાય, સારું છે. તમને અહીં ઉપર ચડીને હું બતાડું ચારેક કોર, એટલે જોવું જો ગાઈસ, અહીંયા આ વાવ છે કેટલી ઊંડી છે તમે ચેક કરો. એટલે અહીંયા કંઈક હતું યાર ગાઈસ, અહીંયા હે ને સસુંદર કા એમ કંઈક હતું જે આની અંદર ગયું છે, ખબર નહીં યાર. હું તો ડરી ગયો એક જ ઓલામાં કે આ શું હતું. જો કબૂતરો અંદર વહી ગયો. કે સિરિયસલી આની અંદર તમે ચેક કરો, જો પૈસા સિક્કા આની અંદર હે ને નાખે. આનો ઇતિહાસ તમને ખબર જ નથી. જો પારસભાઈ સાચા સિક્કા હે આની અંદર, એક નથી અનેક છે. જો કેટલા બધા હે, એટલે આનું પણ કંઈક હશે ને આની અંદર પણ છે, એવું નથી. જો તમને દેખાય તો સિક્કા ચમકે છે. ગાઈસ જો પારસભાઈ આમાં નાખે છે સિક્કો, જોજો સીધો અંદર ગયો ગાઈસ ડાયરેક્ટ. અને આનો ઇતિહાસ જો તમને ખબર હોય તો કમેન્ટ કરજો જરૂરથી. કાં પારસભાઈ?
ઇતિહાસની ખબર હોય તો કમેન્ટ કરજો મિત્રો, અમને તો ખબર નથી આના ઇતિહાસની.
હા, જેટલી ખબર હતી એટલી મેં તમને કીધેલી છે. અને બાકી જો હા જો છે કે મોજા બોજા અમે કાઢતા ભૂલી ગયા, એટલે કાઢતા નહીં, હું તો કહું કે નહીં પગ ખરાબ થાય તો સાચા પગ ખરાબ થયા, મોટા ખરાબ થયા, પગ ખરાબ થાત તો હજી પહોંચી વળે. બાકી જો અહીંથી ટીપા પાડી પાડીને અહીંયા જો કેવું થઈ ગયું પાણી વાળું.
એક અહીંયા છે ને રોશની છે આખા ઓલામાં હે ને ગઈસ, એક અહીંયા જ રોશની છે. જો તમને નહીં દેખાય રોશની, અહીંયા એક જ ઠેકાણે છે, નકર આખી ગુફામાં ક્યાંય રોશની નથી. એટલે તમે અહીંયા છે જોઈ લ્યો, આ જરૂરથી તમે વાંચી લેજો. ગાઈસ અહીંયા ઉજવારું નથી ને એટલે સારા અહીંયા નહીં આવે. જો અહીં ફૂલ ફૂલ શિવલિંગ બહુ મસ્ત. હવન કુંડ એકવાર ચેક કરો કેવું છે મસ્ત. અને આ હે ને રોશની ડાયરેક્ટ આની માથે જ પડે છે. થોડો ઘણો સૂર્ય આમ થાય છે ને એટલે એની માથે ડાયરેક્ટ પડશે. અહીં એકાદો ફોટો પાડી લે. કઈ એક વસ્તુ મને નથી ખબર, તમે જો તમને આમાં ચમક એક દેખાતી હોય તો ખબર નહીં, પણ એક ચમક છે જેમ કે સોનું હોય ને આપણે તો એની, એટલે આની અંદર ઓલું પણ હશે સોનું, જેમ કે આ એની મીટીમાં. તમને હું મેન વસ્તુ બતાડું, આ તો તમે ચાલો કે એન્ટ્રી થતા જ મેં એ વસ્તુ તો તમને બતાડી નહોતી. ચાલો જો ગાઈસ અહીંયા એક ઠેકાણે જો પાણી ભરાઈ ગયું છે અને આ બહુ ઠંડુ છે, મસ્ત છે, જેમ કે ચખાઈ ન, જો કે ચાખી પણ લે, પણ ત્યાં બધે ચાલતા હોય. અને તમે જો ઓલું જોઈ શકો તો તમને મગર જેવું દેખતા દેખાતું હશે. ઝૂમ કરતો જો તમને પગ પણ લાગતા હશે, મગર પણ લાગતું હશે, જોઈ લ્યો. અને ચાલો બાકી જો અહીંયા શિવલિંગ અહીંયા પણ છે. અને જો ત્રણ શિવલિંગ છે, એ ત્રણે ત્રણ શિવલિંગની માથે ટપક પાણી પાણી પડે જ છે, પ્રોપર એની માથે જ પડે છે. અને આપણે એને એક શિવલિંગ બનાવી છે, પણ જ્યાં એને પાણી પડતું હોય તો એ પાણી એને જો અહીંયા પડે છે, એટલે ચાલો અહીંયા બનાવીએ. તમે ચેક કરો જો અહીંયા પાણી પડે છે. બાકી જો મસ્ત એવી બનાવી દીધી. હવે ચાલો અહીંથી આપણે નીકળીએ અને તમને બતાડતો જાઉં, અહીંયા અંદર આવતા જે લોકેશન છે ને એ બતાવું. ચાલો એક અહીંયા બોર્ડ મારેલો હતો કે શિવલિંગ બનાવવી મનાય છે, તો વાંચી લ્યો.
અત્યારે અમને દેખાડું
અને અત્યારે દેખાણો, અમે ડાયરેક્ટ આવીને ડાયરેક્ટ ત્યાં જ વહી ગયા હતા, કેમ કે અહીંયા માણસો પણ હતા એટલે અહીંયા ન આવ્યા. જો અહીંયા પાણી બાણી ભરેલું છે.
ને તમે બૂટ પહેરીને આવો તો મોજા કાઢીને આવજો, કેમ કે મોજા અમે હાથમાં લઈને ફરી આવી હાલત છે હવે.
આજે મારા મેં મારા મોજા સુમિતને દઈ દીધા. બાકી હવે અહીંથી બહુ નીકળીએ, બહુ વાર લાગી ગઈ છે. કાં સીડી છે, પેલા તો અહીંથી આમ નમવું પડે અને પછી ચાલવું પડે.
જો મિત્રો ઉપર આવે છે ભાઈ.
પછી આપણો હાથ જ્યાં પૂગે ને હાથ ત્યાં સીડી છે. અને ચાલો ફાઇનલી ઉપર પહોંચી ગયા છે. ઉપર તમને જઈને બતાડું હું છે. તો હાલો ઉપર મળ્યા. પ્રસાદ લઈ લીધો હે, હવે અહીંથી અમે નીકળીએ છીએ. જો અને બહુ મજા આવી. આ ઉપર છે ને શ્વાસ લેવામાં ઓલું થાય કે થોડુંક હે.
શ્વાસ લેવામાં બહુ ઓલું થતું, મીઠી હાકર ખાઈ લઈએ.
અને નીકળીએ એટલે એવું કંઈ ફરજિયાત તો નથી કે ત્યાં કંઈ દેવું પડે, પણ દે તો સારું લાગે. બાકી ત્યાં ઘડિયાળ રૂમ તરફ એમ લખેલું છે, એટલે ચાલો જોઈ લઈએ શું છે ઘડિયાળ રૂમ, એટલે કંઈ ખ્યાલ નથી. આ ઓલું છે કે આ વાવ છે, આમાં પણ સિક્કા નાખેલા. રામેશ્વર દાસજી. ઓ ગાઈસ, અહીંયા ઘડિયાળ છે એટલી બધી જો. હા, એટલે જ ખબર પડી કે શું છે. અંદર જાય જ હવે આપણે. ઓ તારી ગાઈસ, જોયું? હે ભગવાન.
કબૂતર મિત્ર નીકળી ગયો અહીંથી. હા,
ગાઈસ, અંદર આ તમે ચેક કરો કે આ દાદા બાપુ કહેવાય કે તો એનું છે ને કબૂતરા અહીંયા અંદર છે. ઘડિયાળ તમે ચેક કરો, સિરિયસલી બહુ મસ્ત, એટલે બહુ મસ્ત છે. ઘરે લઈ જવા દેશે કે ઘડિયાળ?
ઘેરે કઈ ન લઈ જાય, ઘેર લઈ જઈને વાહા કોક આવે.
અને કઈક અહીંયા ને માનતા હશે, આઈ નો, પણ અહીંયા માનતા જ હશે, જેમ કે માનતાની ઘડિયાળો ચડાવો એટલે કંઈક માનતા પૂરી થશે, એટલે એવું જ હશે. ચાલો ફાઇનલી હવે અહીંથી આપણે નીકળીએ. અને તમે અહીંયા સાઉન્ડ તમને સંભળાય? ઘડિયાળનો સંભળાય?
બધી ઘડિયાળ ટાઈમ
Cut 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 અવાજ આવે છે.
કટ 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 ગાય અવાજ આવે છે અહીંયા. અને આ પ્રાઇસ લખી છે. અને ચાલો ફાઇનલી હવે અહીંથી નીકળીએ. જો આવતા જ આ ઘડિયાળ. અને આમાં ટાઈમ અલગ અલગ છે હો ગાઈસ, અલગ અલગ છે. જેમ કે જો આમાં કેટલા વાગ્યા, કોક ઘડિયાળ બંધ છે, કોક ઘડિયાળ ચાલુ છે. તો ફાઇનલી ગાઈસ અમે અહીંથી નીકળી ગયા છે.
રાધા કૃષ્ણની ઘડિયાળ.
ફાઇનલી હવે અહીંથી અમે નીકળીએ છીએ. હવે અમે બહુ ઘૂમી લીધું, રખડી લીધું. અને અહીંયા માણસો આવે છે એમાં બોલેરો ભરીને, એટલે બહુ મસ્ત છે અહીંની લોકેશન. તમે એકવાર જરૂરથી આવજો અને જોવો તમે, બહુ મસ્ત પહાડ બહાડ. અને ચાલો હવે આપણે મેળા આગળ, એટલે આ બ્લોગમાં બિના રહેજો ત્યાં સુધી. આ વિડીયોમાં લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી જો પારસભાઈ જો આમ જાય છે, ટોયલેટ જાય છે.
આપ સમજ રહે હો કિધર જા રહા હે?
બાકી કઈ ટોયલેટ બોયલેટ કરી લઈએ, થોડાક ફ્રેશ થઈ જાય અને મેળા આપણે આગળ. તો બના રહેજો વ્લોગમાં. અહીંયા અમે પૂછતા પૂછતા આવ્યા છે ચારેય કોટથી કા.
ત્યાં અંદર પૂગી ગયા તોય કોકને પૂછીએ કે આ ક્યાં જામુન ગુફા છે.
અને અને ફાઇનલી આપણી બાઇક જો પાર્ક છે, આમ નોખી જ છે બધાથી. અને હવે અહીંથી નીકળીએ. જો આવી ગયો છે સુમિત, અને સુમિતનો વ્લોગ પણ જોજો. અને જો સુમિતના કોઈ કોઈ તો મારો પણ વ્લોગ જોજો. એટલે સુમિત સુમિતની ફેન ફોલોવિંગ તો છે હો, આ થોડાક ટાઈમમાં થાય છે. જાતા હતા ને તો રસ્તામાં એને આવા ખૂટિયા પડ્યા હતા ને તો અમે પડ્યા નહોતા, પણ આમ સ્લીપ ખાઈ ગઈ હતી ગાડી અને થોડાક રહી ગયા હતા, જેમ કે બચી ગયા હતા. તો ત્યારથી હું ને પારસ છે ને અમને આ ઢોર દેખાય ને એટલે અગાઉથી ને ધીમી પાડી દે કા,
હું તો ખૂટિયા છે તો રાઈડ દઉં.
અગાઉથી જ ગાય અમે ધીમી પાડી દઈએ. ફાઇનલી ફાઇનલી અમે પહોંચી ગયા છે ઘરે. અને હવે એને તમારા માટે અમે માલ સામાન ને બધી વસ્તુ લઈ આવ્યા. એટલે માલ સામાન લઈ આવે એટલે રીલ્સ નો લઈ આવ્યા છે, એટલે તમે જરૂરથી જોઈ આવજો. જો આમાં આવી છે આ બધે માલ સામાન. અને હમણાં હમણાં અમે અહીંયા છે ને રીલ્સ બનાવીએ કા પરેશભાઈ?
બસ હવે તૈયારી થાય રીલની.
અને અમે ત્રણ જણા જ હશે, તઈને એની આઈડી ઇન્સ્ટાગ્રામ આઈડી નીચે આવે છે, એટલે તમે જાવ એને હે ને ફોલો કરી દો અને એમાં અમારી તનેની જોઈ આવો રીલ્સ કેવી છે, કમેન્ટ કરજો. એટલે ફરી એકવાર અમે તને આવશું નવા રીલ્સ સાથે અને નવી કોમેડી સાથે, એટલે ભૂલતા નહીં, જોઈ આવજો. અને ચાલો આપણે જો આની માથે રીલ્સ ઉતારવાની છે, એટલે તમે સમજી જાજો કે કયું છે કા. અને મેળા આગલા વ્લોગમાં, ત્યાં સુધી જીનિયસ સબસ્ક્રાઈબ ના કર્યું હોય કરી આવો. અને મેળા આગલા વ્લોગમાં, એટલે tata bye bye, see you guys.